Good morning everyone, welcome back to our new vlog. Ram Ram Sitaram, મારા મહાદેવ અને ભાઈ જય શ્રી રામ. આપણે આજ બુધવાર છે, રજા અને રજા હે. હવે બુધવારથી રજા રહે ભાઈ, કે કારખાનું આપણે હાપર વેરાવળમાં કર્યું એટલે તો બિન્યા ગયો ભાઈ. જોઈ લે પછી સવાર સવારના પોરમાં ભાઈ વાડીએ બાડીએ જાય, તમને બતાવ્યું છે. ટ્રેક્ટર લઈ જઈશું વાડીએ નાળા લઈ. પાછળ નાળા નાખ્યા, જોઈ લઈ જવાનું, થાંભલો કાઢવાનો હે એટલા માટે. હાલો વાડી મળ્યા મહિના રહી ગયો જાય પછી ટ્રેક્ટર હાથમાં આવ્યું હે ભાઈ. છે ભાઈ બારો ગેંડો નવો નાખ્યો, જૂનો ગેંડો ભાઈ. સીણા નીકળી ગયા, મરચી નીકળી ગયા, ડુંગળી છે હવે આ બાજુ સીણા ધાણા ધાણા ન્યૂ એડિટ ગેંડો. ધાણા સીણા ભાઈ પાકી જવા આવ્યા ભાઈ. ધાણા તો પાકવા માંડ્યા, સીણા હજી વાર છે થોડી. હવે આવશે રાવણા ભાઈ, ઉનાળો આવ્યો આમાં. મરસી વાળું થઈ ગયું ખાલી ભાઈ. આમાં ઉનાળું વાવેતર કરવાનું છે. થાંભલો વચમાંથી કાઢવાનો, ડેમે વાવી દીધી તલી ભાઈ, ખાલી થઈ ગઈ ડેમ. અહીંયા વાવવાના એમ મગ મરચી વાળું કાઢીને ઉનાળું પીત. થાંભલો પડ્યો એ કાઢી નાખશે આપણે રસ્તામાં. અહીંયા લઈ લેવાનું છે. એવું છે ગાઈસ. ભાઈ બુધવારે તો હવે આપણે બુધવારે જ રજા રહે એટલે ખબર પડી ગઈ કે આપણે હાપર કર્યું મોટું કારખાનું નિપલ ને પ્રોડક્શન એવું છે. પેલા આ ગોંડલ હતું, હવે ગોંડલથી હાપર ટ્રાન્સફર કર્યું છે કે આપણે નિપલનું કામ બધું હાપરનું હતું એટલા માટે ગોંડલથી હાપર વૈયા ગયા. પહેલી તારીખથી ચાલુ થઈ ગયું. તો વ્લોગ એ બન્યા રહી ગયો ભાઈ. વ્લોગ આપણા બહુ ઓછા ઓછા આવે. હાપરના વ્લોગ એ તમને બતાવશી ભાઈ, કારખાનાના ઉતાર્યો નથી હજી કંઈ, શૂટિંગ કરીને બતાવશી, તો બન્યા રહી ગયો. લેવા જઈએ ભાઈ.
બપોરનો ઘડીક વાર પછી ફોન આવશે. બાયુ પાસે ફોન નથી, ક્યાં ડુંગળી લણવા ગયું છે, ઉપાડવા ક્યાં ગયું ખબર નથી. અને વીનો ફોન કરશે જે આવે આના પાંચસો આના હોય તો પાંચસો.
જોઈ લ્યો, ઉપાડ્યો થાંભલો. લાંબી ગોળા લેવી પડે ઇન્ડિયા ભાઈ, નકર બાવડા ભાંગી નાખે. પેલો તમે નાખો જગ્યા કરે થાંભલાની.
ઊંધી કપારી મારી કાઢ લે હાવ.
જોઈ લ્યો, થાંભલો રહી ગયો ભાઈ કમ્પ્લેટ.